એ dhabudi maa, હો dhabudi maa, એ jogni maa, હો jogni maa, હો આવો dhabudi maa સતની રે ગાદીએ, ભગતો જોવે તમારી વાટ, કે dhabudi maa વેલા પધારજો. હો કુમ કુમ પગલીએ.
ફૂલ જોગણી પ્રગટ્યા તારી માડીના દ્વારે, માડી માગ્યું ખીવણ ભક્તોને કાજે. ફૂલ જોગણી પ્રગટ્યા તારી માડીના દ્વારે, માડી માગ્યું ખીવણ ભક્તોને કાજે. રૂડી રે એવી ઢબુડી માની ઉતારું ભાવે આરતી.
જય dhabudi maa. આજે આપણી સાથે કેનેડાથી વિદ્યાબેન આવ્યા છે. આર્યા કેનેડાથી વિદ્યાબેન આવ્યા છે.
કેનેડાથી, હા, પોતે આવી.
અને એમનો દીકરો હાલ કેનેડામાં છે, કૌશલભાઈ પટેલ. અને જે માની વિડીયો જોતા હતા યુટ્યુબમાં, અને માના વિડીયો જોઈને એમને પ્રેરણા થઈ કે માની પ્રસાદી હું બી કેમ ના કરું એમ. તો એમણે એની મમ્મીને કીધું, માં તું ઇન્ડિયા જાય છે તો માને સાનિધ્ય જઈને એક હરખથી આપણી પ્રસાદી બી તું કરજે માં. તો આજે એમના છોકરાની પ્રેરણા અને વિદ્યાબેન અને કૌશલભાઈ પટેલ તરફથી માને એમણે સાનિધ્યમાં એક પ્રસાદી કરી છે, જેમાં છે શીરો છે, પૂરી છે, ચવાણાનું શાક છે અને દાળ ભાત છે. તો માં અહીંયા આવતા વટે માર્ગો અને દરેક ભાવિકોને ફ્રીમાં પ્રસાદી છે, પેટે ભરીને બધા પ્રસાદી જમજો.
દીકરા અને પપ્પા બધા તરફથી, અમારા સહપરિવાર તરફથી. હા, સ્પેશિયલ એના માટે જ મને મોકલી કે મમ્મી જા તું, મારી બસ મારે ઈચ્છા થઈ જઈ છે, મારે પ્રસાદ કરવું જ છે. સ્પેશિયલ આવી, કેનેડાથી આવી માતાજી. હા, પ્રસાદ કરવા.
મારું નામ છે ચૌહાણ નીતિનભાઈ. રામ રામમાં. અમે નખત્રાણાથી આવું છું. મૂળ વતન અમારું હળવદ છે.
અને માતાજીના જ્ઞાનમાં કહીએ ને તો ખાસ ભક્તિ વિશે આપણને જાણવા મળ્યું કે સાચી ભક્તિ કરવા માટે અહમ, સ્વાર્થ અને લોભ ન હોવા જોઈએ, એમ લાલચ ન હોવા જોઈએ. હે, લાલચ હશે ને તો આપણી એટલી બધી માગણી પૂરી નહીં થાય અને ભક્તિ એ સરખી થઈ શકશે નહીં. પછી માતાજીએ કીધું જેમ પોતે જો ભક્તિ કરતા હોય તો પોતાના માટે જ ભેગું કરવું, એમ બીજા માટે ફળ વેડફી નાખવું નહીં. કેમ કે આપણને જ્યારે જરૂર પડશે ને તો બીજા કોઈ આપણા માટે ભક્તિ કરશે નહીં. આ રીતે માતાજીએ હમણાં મેં 2-3 દિવસથી આ ભક્તિના વિશેનું વધારે ચિંતન ચાલ્યું છે એમ. અને કષ્ટ વગરની ભક્તિ માતાજી કે ને ઉગે નહીં. હે, સીધે સીધી ભક્તિ કરો તો ફળ સીધે સીધું કે તાત્કાલિક મળી જતું નથી એમ. આપણે માતાજીના યુટ્યુબના ચેનલ ઉપર આવે ને કે મનુષ્ય ગમે તેવા દુઃખનો સામનો કરીને શ્રદ્ધાથી ભક્તિ કરે છે એને ભગવાન કે દેવી શક્તિ એળે જવા દેતા નથી, એને એનું ફળ આપે જ છે. આશીર્વાદ કે વિશ્વાસ દેખાતા નથી, હે, પણ અશક્યને શક્ય કરવાની શક્તિ ધરાવે છે. આમ આપણે જોઈએ આ સાનિધ્યમાં આવીએ તો આપણામાં એક પ્રકારની ઉર્જા આવી જાય. જેમ સૌથી વધારે જો મને લાગ્યું હોય ને તો સૌથી વધારે જો મનુષ્યને દુઃખ હોય ને તો અપવિત્રતા અને અશુદ્ધતાનું. બધાય દુઃખોના મૂળમાં શું છે? એ છે. આપણે એમ કહીએ કે દેવ દુશ્મન બને, પણ કઈના રૂપે બને? કે કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકાર, આ પાંચેય વિકારોના પ્રભાવ જ એ છે મનુષ્ય ઉપર. જોજો આ રીતે આપણે જોઈએ તો, અને માતાજી પાસે આવી તો આપણને એક્સ્ટ્રા શક્તિ મળે, એટલી બધી શક્તિ મળે કે આપણે પવિત્ર જીવન જીવી શકીએ, સતના માર્ગે ચાલી શકીએ. અને પવિત્ર ગૃહસ્થાશ્રમ, આજે પવિત્ર ગૃહસ્થાશ્રમ નથી ને એટલે લડાઈ, ઝઘડા, કજિયા, કંકાસ, ખોટા ખર્ચ, ઉતાવળિયા નિર્ણય, મન દુઃખ, મતભેદ નથી. માતાજી કહેતા એકબીજાનું બોયલું ચાલ્યું ગમે નહીં, આ બધું એના લીધે જ છે. આ બધું માતાજી પાસેથી શીખવા મળ્યું અને સતત માતાજી સારા વિચારો આપી અને સેવા કરાવે. જે અહીંયા નથી આવતા એને માતાજીના વિચારો ખૂબ સારા ગમે છે.
રામ રામ માડી, જય dhabudi maa. હું વડોદરાથી આવું છું. માડીને ત્યાં આવવાથી હું ઘણું બધું શીખ્યો છું. પહેલાં અપવિત્રતા, અશુદ્ધતા બધું હતું માડી, પણ માડીને ત્યાં આવવાથી બધું પવિત્ર, જેમ દેવોને પવિત્ર રાખતો થયો એમ માડી. હું પહેલાં 4000માં નોકરી કરતો હતો, માડીને ત્યાં નહોતો આવતો એની પહેલાં. પણ જ્યારે માડીને ત્યાં મેં આવવાનું જ્યારે ચાલુ કર્યું ત્યારે માડી આજે મને મહિનાનો પગાર 4000 હતો, આજે એક દિવસનો પગાર મને માડી 4000 રૂપિયા કરી આપ્યો. જે માડીને જ્યાં આવવાથી આટલું બધું મને મળ્યું છે. અને માડી પહેલાં મારી પાસે સાયકલ નથી, અત્યારે મારી બોલી શકાતું નથી માડી. આ તે મારી પાસે 2 ફોર વ્હીલ છે માડી. જ્યારે નોકરી કરતો હતો ત્યારે મને રવિવાર રજા નથી મળતી, પણ માડીને મેં એક જ પ્રાર્થના કરી, માડી મારે તમારે ત્યાં દર રવિવારે આવવું છે, તો માડી એવી વ્યવસ્થા કરી આલો. તો માડીએ મને નોકરી છોડી દીધી, મને મારો પોતાનો ધંધો આપી દીધો. તો માડી આજે હું પોતાનો મનનો રાજા છું કે મારે જ્યારે રજા પાડવી હોય તો હું પાડી શકું છું. અને માડી મારી પાસે પહેલાં એક તો કે લાયસન્સ હતું, જ્યારે અમદાવાદમાં હું આવવાનું હતું મારી પાસે લાયસન્સ હતું, પણ માડીને મેં અરજી કરી, મેં કીધું માડી તમારે ત્યાં આવું છું, લાયસન્સ નથી, અમદાવાદમાં કેવી રીતે આવું? તો માડીએ એક ચોકલેટમાં મને લાયસન્સ અપાવી દીધું. આ માડીનો પરચો છે. આ ઢબુડીમાં સિવાય કોઈ શક્ય નથી. આ માડી જો ના મળી હોત ને તો હું ક્યાંય ના હોત. માડી તમારે ત્યાં આવવાથી મને ઘણું બધું મળ્યું છે અને માડી તમારા આશીર્વાદ અમારી પર રહે, આ ભક્તો પર રહે એવી તમને પ્રાર્થના કરું છું. મારું નામ પરમાર દિનેશભાઈ ચંદુભાઈ છે. હું પાદરા બરોડાથી આવું છું. રામ રામ માડી.
મારા ફાધરને એક કેન્સર જેવું નીકળતું હતું, દુઃખ એક ફૂલી ગયેલું એક દાડો, અને રાતે યુટ્યુબમાં વિડીયો જોઈ ઢબુડી માના 5 રવિવાર માનતા રાખી દિલથી, તે સવારમાં જોયું તો મટી ગયું, ફૂલી ગયેલું એક જ રાતમાં સવારમાં. પ્રવીણભાઈ રજીભાઈ સિંહુજ, રજીભાઈ સિંહુજથી અમદાવાદ તાલુકો.
રામ રામ માળી, જય ઢબુડીમાં. હું ત્રીજા રવિવારે રોતી રોતી આવી હતી માળી આગળ, પણ માળી આજ મને હસતી એવી કરી દીધી ને કે મારો ચૂડીને ચાંદલો ને અમર રાખ્યો મારી માએ. નક મારો ઘરવાળો હાવ એટલે હાવ ગાંડો હતો, એટલે અત્યારે એટલે 95% ફેર પડી ગયો માએ એને. એ મારી મા સિવાય કોઈ ન કરી શકે. તમે કદાચ દુનિયા ફરી લેવો ને, બાકી આ માના પગ તમે પકડશો ને તો તમારી જિંદગીમાં કોઈના પકડવાની નહીં જરૂર પડે. માં તમે એટલી રોતી હતી ને કરકરતી હતી, પણ માએ આજ મને એટલી હસ્તી કરી છે ને કે એની વાત જ પૂછો માં તમે. હે આ ઢબુડી માએ, ફૂલબાઈ જોગણી માએ. રામ રામ. રાજકોટથી આવું છું, મીનાબેન દીપકભાઈ. હા, એના હાવ સારા, હાવ એટલે હાવ ગાંડા જ હતા. હાવ એટલે હાવ કપડાં કાઢી નાખે, ગટરનું પાણી પીવે, ગારું બોલે, બધાને જેને તેને માર લે, પણ આ તો 95% મહિનામાં ફેર પડી ગયો. હે હા, એને મને હાથમાં મહેંદી મૂકી દીધી, એ કે તું ઢબુડીમાં જાસ ને તને હાથમાં મહેંદી મૂકી દઉં. હે એનામાં એટલો પ્રભાવ આવી ગયો માં. હે આ માના આશીર્વાદ છે માં. બાકી જે રોતા રોતા આવ્યો ને એને માં હસતા કરે છે.
રામ રામ માડી. ગઈ રવિવારે હું મારો છોકરો છે ને રડતો રડતો લઈને આવી હતી. ડૉક્ટરે કીધું છે એને ખેંચ છે, બે ભાનીનું ઇન્જેક્શન આપી દીધું હતો. ડૉક્ટર કે તમારે જ્યાં લઈ જાઓ હોય ને ત્યાં લઈ જાઓ. હું અહીંયા આવી હતી તો અમારા માતાજીએ છે ને સધીમાએ જાહેર કર્યા હતા કે તમે સધીમાને પૂજો કે તમારા ઘરની માતા છે. એમને નિવેદ કીધું હતું. અમે ઘરે જઈને નિવેદ કર્યું. નિવેદ કરતાં જ મારા છોકરાને ત્યાં ઊંઘાડ્યો તો મારા છોકરાએ આંખો ખોલી દીધી. અમે રડતા રડતા આવ્યા હતા. આજે મારા છોકરાને લઈને આવ્યો છે ને મારો છોકરો સારો છે. અમે સારંગપુરથી આવ્યા છીએ. મારો બાબુ અત્યારે હાલમાં સારો થઈ ગયો છે. ગઈ રવિવારે હું એવી રડતી રડતી જ આવી હતી, પણ માડીએ સારું કરી દીધું મારા છોકરાને. માડીએ ઢબુડીમાં. હા, એક જ અઠવાડિયાની અંદર.
હા, સારંગપુરથી, કાલુપુર સાઈડથી આવ્યા છે. મોહિની.
આ જગ્યાએ દીકરી ઊભી હતી, યાદ આવે ને બધાને. એનો ઘોડાનો ખુરદાર લઈને અને આશા છોડી નાખી હતી. બધાએ આશા છોડી હતી. સેવક લોકોએ વિચાર કર્યો કે હવે એમાં કઈ નથી. જો જો ફરી આયા ત્યારે એવું લાગતું કે એના અંદર અંદર કોઈ નથી. એને મહેનત કરી આગળ મારા પહા આયા પહેલા કેટલી મહેનત કરી બહાર, પણ મહેનત ફળી નહીં. અને છેલ્લે છેલ્લે એક માથી દીકરાની માં, એ માને એવું તો થાય ને, કદાચ એક સમય આ બાળકના ખોડિયામાં જીવ ના રહે ને તો એ માને તો એવું લાગે મારો બાળક જીવતું દીકરા, આવું લાગે. આજ પરિસ્થિતિ હતી અને લઈને આયા તમારી પાસે દીકરા.
બધા આશા હવે છોડી દીધી છે, હવે માડીની જાસ રાખી છે કે મારો છોકરો એ જ સારો કરશે બસ. ગઈ રવિવારે એવા આવ્યા હતા ને માડી છેલ્લે બે બોલ બોલ્યા ને તો મેં સધીમાનું નિવેદ આપીને એને ઊભો કર્યો છે ને, તો ત્યારે જ એણે આંખો ખોલી છે. ત્યારથી જ માં એટલું કીધું ને એટલે અમારા જીવમાં જીવ આવ્યો છે. હા, કશું નહોતું, એમ બેભાન ને બેભાન જ પડ્યો રહેતો હતો, બેભાન જ હતો, એવું જ પડ્યો રહે છે. 2-3 મહિનાથી મારો બાબો એવો જ છે. હા, આજે આંખો ખોલી છે એણે મારા બાબાએ કે મારો બાબો સારો થાય. એના પપ્પાને કોઈ કહે છે ને તો એના પપ્પા ઘરે આવીને રડે છે, જમતા નથી, કશું સૂતું નથી, ભૂખ્યા પ્યાસા બિચારા નોકરીએ જાય છે. હા, પેલા આવું થતું હતું. એને 3 મહિનાથી આવી તકલીફ છે, હવે સારું છે એને તો.
મારી હોદેલી મારી કીધેલી સંતની સતી રડિયાવણી માતા અને સંતની સતીએ આંખો ખોલી. જો મારું કામ હું નળવાવાળું દેવ હોદી ના આલું તમને, અને આનું સમાધાન તમારે કરવાનું. હું તો માર્ગદર્શક, હું તો માર્ગ બતાવું અને માર્ગદર્શન આલું, પણ એ માર્ગે માર્ગે હેડવાની તમારી હિંમત છે. હું કાયમ કહું છું કે માનતા ના થાય ને તો દેવી શક્તિનું દુઃખ હોય, કોઈને કોઈ તમને નડતું હોય તમારા ગુનાઓથી અથવા તમારા વડીલોના ગુનાઓથી, કોઈને કોઈ દેવ નડતું હોય ને એ નડતા દેવને હોદિયાલું દીકરા, તાત ગાલી હોદિયાલું, મને વાર ના લાગે દીકરા, મને હોદો વાર ના લાગે. જબરી ભલભલી માતા હોય ને હોદિયાલું, પણ હમા માણસ એવા જોઈએ લખમણ. ચંદ્રી સતી આજ સુધી કોઈને મળી નહીં હોય? શ્રી ચંદ્રી સતીએ કોઈએ જાહેર કોઈને જાહેર નહીં કરી હોય? નહીં કરીને પણ મેં કરી.
આજ એ દી બધાને ચિંતા હતી કે આ બાળક જો આ બાળક બરાબર નહીં થાય ને અને બાળક આંખો નહીં ખોલે ને તો માને લોસન લાગશે. આ ઘણા માણસોના મનમાં હતું, પણ કોઈ કહે નહીં દીકરા, લોસન લાગે. પણ લોસન આજ સુધી મારી ગાદીએ લાગવા દીધા નથી દીકરા. હું માતા જબરી નથી, પણ મારા ન્યાય અને મારા ન્યાયને મારા બતાવેલા રસ્તા એ સત્યના માર્ગે હોય, એ હાસા હોય. સધીની જગ્યાએ કદાચ શિકોતર કીધી હોત તો એ મટોત નહીં, પણ સધી એટલે સધી દીકરા. મારું તીર મારેલું કોઈ પાછું પડે નહીં. મારું હોદીનું દેવ કદાચ ખોટું હોય નહીં. એ તો બધાએ અનુભવ કરીને બેઠા છે. જ્યારે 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 મારો રસ્તો બતાવેલો હોય ને જેને જેને રસ્તા બતાવેલા હોય ને રસ્તો જેને નહીં કર્યો હોય ને એના દુઃખના દાડા આવ્યા છે. પણ દરેકને કહીશ, મને પૂછો ને તો તૈયારી રાખશો દેવના સમાધાન. પહેલા તૈયાર કરજો તમારા ઘરના સભ્યો, પહેલા તૈયાર કરજો તમારા ઘરના સભ્યો, અને ઘરના સભ્યો તૈયાર કરીને પછી મને પૂછજો. નહીતર કદાચ હું હોદી આલીશ તાત્કાલિક, મારી પાસે નથી કોઈ મોડો નથી કોઈ બાધા કે 6 મહિને પછી તમને કહીશ અને 6 મહિને હોદીશ દેવને. આવું કહ્યું કદાચ? કદાચ કદાચ નથી. કોઈને વાયદો ન કરું કે અઠવાડિયા પછી હોદીશ, ત્યાં સુધી બાધા રાખો અને બાધા રાખો ને સારું થાય પછી આનો રસ્તો કરશું. બાધા કોઈ દીકરી કીધી નથી, કોઈને આલી નથી. હું તો બાધા વિનાની માતા છું, બાધા વિનાની માતા છું. હું તો દોરા ધાગા વગરની માતા છું. દેવગતિના ન્યાય અને દેવગતિના સમાધાન એવા હોય ને એ સમાધાન હાસા બતાય ને બતાવું છું. આજ નહીં તો કાલે કદાચ તમારો વડીલ હોય અને વડીલ મોની જાય અને વડીલ એ સમાધાન કરીને કદાચ કોઈ દેવી દેવતા રખડતા હોય વર્ષોના અને જૂના તમારા માણસોના, તમારા જૂના માણસો, તમારા વડીલોના કદાચ કોઈ જૂના દેવ રખડતા હોય ને ભટકતા હોય ને, અને હું જાહેર કરું ને અને એની કદાચ તમે એક વ્યક્તિ પૂજા કરો ને તો એ આજ નહીં તો કાલે ભેળા બેસી બેસીને ઘરમાં પૂજા થતી હોય અને ઘરમાં દીવો થતો હોય તો આજ પગે લાગતા નથી. 4 દાડા લાગશે નહીં, અઠવાડિયું લાગશે નહીં, 15 લાગશે નહીં, પણ મહિને 2 મહિને તો એ લાગશે લાગશે લાગશે. પણ જો કદાચ અહંકાર કરે કોઈ તો એનો અહંકાર ઉતાર્યા વગર મેલીની માતા અહંકાર અહંકારી કરતા નહીં દીકરા. દેવ પહા અહંકાર કરવો નહીં. કદાચ હાસા મનથી હાસા ભાવથી નમી જોજો. હું ભટિયાણી માતા છું. ગુના હારામ હારી માતા અને ગુના કરે ને એના માટે વિફરેલી માતા છું દીકરા. મને હાસા માણસ અને હાસા બોલું ગમે, જૂઠા માણસનો સંગ કરવાની હું માતા નથી, જૂઠાનો સંગ કરવા વાળી નથી હું ભટિયાણી દીકરા. મર્યાદા વાળી માતા, મર્યાદા વાળી માતાને મર્યાદા શીખવાડી બધાને મારા જોગણીના દાદા રામ દીકરા, રામ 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 રામ. દુનિયાના શેડે ભરવા વાળી આજ jogni rupal જોગણી, મારી ઓળખાથી અલગ rupal જોગણી. અને મને ઓળખે ને કદાચ મારા નામથી રૂપાલ જોગણીના નામથી કદાચ જેને ગરબો મોન્યો છે, જેને ગરબા મોન્યા છે, જેને ગરબા મોનશે ને એને ખૂબ સારું કરીશ દીકરા. રામ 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 તારી મેલડીને મારા દાદા. બધાની મેલડીને મહારાજ હું ખૂબ જાજા. હું તો કાળો પછેડો masani meldi. હા, ને તમારી એવી તમારી ઘરની લાડકી masani meldi હોય કે 84 ખાતાની masani meldi લાડકી હોય દીકરા, એ દરેક મેલડીને મારા ખૂબ જાજા. દેવનો ન્યાય કરાવવા વાળી, પથ્થર ફાટી જાય એવા કદાચ ન્યાય હોય કે કોઈ માતા જબરી હોય, જીતી માતા હોય ને, ભલે જીતી માતા masani meldi હોય, પણ એનો માર્ગ કરવા વાળી માતા છે દીકરા. એવા જબરા ન્યાય હોય, એવા જબરા ન્યાય હોય, ન્યાય થતા ના હોય ને, ઈ ભલે મોટા મોટા ન્યાય હોય પણ એને નેના બનાવીને આલું દીકરા. લાખો રૂપિયા પત્તા ન્યાય હોય, ઈ લાખો વાળા ખાલી 100 રૂપિયા 200 200 રૂપિયામાં કે નિવેશ કરવાથી અને દોણા નાખવાથી પતી જાય, એવા 1000 રૂપિયામાં ન્યાય આખો પૂરો થઈ જાય, લાખ રૂપિયાનો ન્યાય દીકરા. કોઈ ગરીબ હોય, ગરીબને પૈસા ખર્ચવા દીધા નથી, ગરીબને પૈસા ખર્ચવા દીધા નથી અને ગરીબને ખોટા રૂપિયા પકડવા દીધા નથી. આ ઘરમાંથી કદાચ ઘરમાં છુપાયેલી માતા હોય અને એવી જબરી માતા ઘરમાં કદાચ છુપાયેલી હોય ને, અને ઘરમાંથી ઉઠાડી ઉઠાડી મારી ગાદીએ લાઈ ન્યાય કરવા વાળી ભટિયાણી માતા મારા. એવી કદાચ કોઈ માતા છુપાયેલી હોય અને બેઠેલી હોય, તમારા ઘરમાં બેઠી હોય કે તમારા મઢમાં છુપાયેલી હોય અને મઢમાંથી ઉઠાડીને એના ન્યાય કરાવ્યું.
કોઈ તમારા મઢમાં તમારા નિવેદ પહોંચવા દેતી ના હોય અને એવી હોય એવી મસાણી મેલડી કાળો ધાબડો, કોઈ નખોદણી હોય કે કોઈ મઢ વગરની માતા હોય કે કોઈ ધણી વગરની માતા હોય, ધણી વગરની માતા હોય ને એને મસાણી મેલડી અને નખોદણી માતા કહેવાય દીકરા. ધણી વગરની માતા હોય નખોદણી કહેવાય, અને જેને ધણી ના હોય ને એના ઉપર કોઈ અંકુશ ના હોય દીકરા. હાદી મેલડી હોય, ચોરાસી ખાતાની મસાણી મેલડી હોય ને ઈ કદાચ નારિયેળથી મોની જાય, અરે ચકલાની ચણ નાખવાથી મોની જાય, પણ મસાણી મેલડી જે નખોદણી હોય ને જેને કોઈ ધણી નથી, જેને કોઈ ધણી નથી, કોઈ પાડના નથી, એને કોઈની પડી નથી અને કોઈ વ્યક્તિ ઉપર દયા કરતી નથી. નખોદણી મેલડી હોય ને એને કોઈ ધણી નથી, એને કોઈની પડી નથી, એને કોઈ માણસોનો પ્રેમ લીધો નથી. જ્યારે એને બિહારની પૂજા કરી હોય અને પૂજા કરી હોય ને એને નિવિઝા લ્યા હોય ને અને રોજ અગરબત્તી કરી હોય ને અને બે ટાઈમ દીવા કર્યા હોય ને એ હેત કહેવાય, એ હેત કર્યો હોય, એવો હેત એને નખોદણીને કોઈએ કર્યો ના હોય પહેલા, અને હેત કર્યા નથી ને એટલે એને હેતની ખબર પડતી નથી, બસ સીધા મોટા માર મારે. મસાણી મેલડી નખોદણી હોય અને નખોદણીનો માર હોય ને એટલે મોણે આજ થાકી જાય. ભક્તિ કરતા હોય ભક્તિ તોડાવે, ભક્તિ પર વિશ્વાસ રહેવા ના દે, તમારી ઘરની માતા પર વિશ્વાસ રહેવા ના દે, તમારી ઘરની માતા તમને તમારાથી દૂર થઈ જાય. આવો નખોદણી મસાણી મેલડીનો પ્રભાવ થાય. દુશ્મન ના હોય તો દુશ્મન ઊભા કરી નાખે, તમારા દુશ્મન ઊભા કરી નાખે તમને લડવા માટે, તમને દુશ્મન ઊભા કરીને તમને ખોટા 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 માર્ગે લઈ જાય અને ખોટા દુશ્મન ઊભા કરી અને તમારા વેર કરાવે અને વેર કરાવી અને છેટી રહી જાય. તમારી માના પ્રાર્થના કરો ને કે મા બસાવજે, તમારી મા બાપની ઊભી ઊભી રોતી હોય દીકરા, એ નખોદણી મેલડી એવી હોય. તમારી ભક્તિ કરતા હોય, પૂજા કરતા હોય, એ પૂજા કરતા હોય તો પૂજા હું તો કોઈ પૂજા ચાલુ રાખજો, કદાચ તકલીફ પડી જાય તો વેઠી લેજો, વેઠી લેજો. આજની તકલીફ કાલે તમને સુખ લાવશે. તમારી માં મજબૂર હોય, તમારી માને છોડાવો તમારી મજબૂરીમાંથી. એની મજબૂરીમાં તો અરે રે નખોદની મેલડી એને ખાવા ના દે, એના ભણા ના લેવા દે. નખોદની મેલડી આઈ ઊભી રહીને મઢમો એટલે ઘરની માતાને થોડા ઊભા થવું પડે દીકરા. અને આજના માણસો વિશ્વાસ તોડી નાખે કે અમારી માં, અમારી માની પૂજા કરવા છતાં અગરબત્તી કરી છે, દિયાબત્તી કરી છે ને તે છતાં અમારી માં કામ કરતી નથી. આવા વિચારવાળા વ્યક્તિઓ, આવા વિચારવાળા વ્યક્તિઓ તમારા વિચાર બંધ કરી નાખો અને તમારી માને છોડવા માટે પ્રયત્ન ચાલુ કરો દીકરા. તમારી માં મજબૂર પાકી, કોઈ વિચારતા નહીં કે આટલી દિયાબત્તી પૂજા કરી છે તે છતાં અમારી માં નથી કામ કરતી, તમને કામ નથી કરતી હું ન વિચારો, તમને રોટલા તો પૂરા કરતી હોય તમારી માં.
તમારા ધંધા લૂંટી લીધા હોય, તમારા ધંધા, તમારા 1000 રૂપિયાની જરૂર હોય અને ઈ ધંધા લૂંટી નાખે, 200 રૂપિયા મળે, 800 રૂપિયાની ખાદ લાવે, છેલ્લે છેલ્લે એન્ડ ઉપર કોમ તમારા ગમે તેવા કોમ હોય ને ઈ પાછા પાડી નાખે, એન્ડ ઉપરથી તમારા કોમ તોડી નાખે, નખોદની મેલડી દીકરા. તમને આશા હોય કે આવો બનાવ બનશે, સારું બનશે અને લાભ દેખાય, તમને એવો લાભ દેખાય, એવો લાભ દેખાય, એવો હરખાવે, એવા હરખાવે, ઊંસા સડાવે, ટોસે અને તળિયું કાપી નાખે, તમને ભૂઈ નાખે ઈઠા દીકરા, ઈ નખોદની મેલડી દીકરા. દીકરા કૌશલ પટેલને મારા ખૂબ આશીર્વાદ. મને માનવાવાળા વ્યક્તિ અને મને ભજવાવાળા એને મને ભજે રાખે તો હું દે એને નખમાં દુઃખ ના આવવા દે. કદાચ કોઈ દુશ્મન દેવ વિઘન નાખી જાય ને તો એ વિઘન ઝટ કાઢી નાખું માતા. કોઈ લાફો મારે તો લાડ કરું માતા. આવી આવી હું જોગણી તારા કૌશલ પટેલ તારા દીકરાને મારા ફૂલભાઈના ખૂબ આશીર્વાદ. એક બાદ દીકરાની ઈચ્છા એવી કે માં મને બે શબ્દો કે, આવી દીકરાની ઈચ્છા તો હાચી ખોટી.
હા માં.
ઈ તો જેની જેની ભક્તિ હોય અને જેને મારો રંગ લાગ્યો હોય ને એને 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 મારો સંગ કર્યો હોય દીકરા.
હા માં.
મારી હારે રંગ લાગવો ને ઈ તો સમય સમયની વાતો દીકરા.
એ તો
અને મારી હારે કદાચ એના દીકરાનો રંગ લાગ્યો હોય ને તો તારા દીકરાને કહેજે પૂર્વજ અને પૂર્વજના જેને પૂર્વજના રામણા કરી નાખ્યા હતા દીકરા.
પૂર્વજ.
પૂર્વની નારાયણ મંડી કરાયેલી હતી ને ઈ પૂર્વજને બિહાડીને પૂજા ચાલુ કરજે. તારા દીકરાનો હારો બીજો ધંધો ના થાય તો મારું બોલવું નકામું દીકરા મારા જેને ભલે એનો સંબંધ દીકરાનો રહ્યો પણ મારો તો ભાવિ કહેવાય ને, ભલે એને લોહિયા લાગે પણ આજ મને વિદેશ બેઠા ગુરુ માતા માનતો હોય દીકરા. ગુરુ માના સાનિધ્યમાં મારા આયેલા દર્શનાર્થી દરેક ભાવિક માટે પ્રસાદ થાય, બધાના માટે પ્રસાદ રૂપે ભોજન થાય, જમણવાર થાય, એવી એના દીકરાની આશા ઈચ્છા હતી ને તારા દીકરાની ઈચ્છા આશા પૂરી કરી આજે. મારું બોલેલું મિથ્યા થાય નહીં. એક ધંધો નહીં પણ બે ધંધા પૂરા થાય. અને આજથી 1, 2, 4, 6 મહિનામાં એને દર્શન કરવા આવવું પડશે મારી પહા. એક દી રસ્તો હું કાઢી આલીશ, દરેકના રસ્તા કાઢી આલ્યા, તારા દીકરાનો રસ્તો હું કાઢી આલીશ. જ્યાં સુધી એનો લગાવ છે ત્યાં સુધી મારો તાર જોડેલો છે ને ત્યાં સુધી એને પાછો પડવાના દીકરી.
લગાવને તાર જોડાવા એ એમને એમ જોડાતા નથી. એ પ્રેમ અંદરથી હૃદયથી ઉત્પન્ન થતા નથી, ઈ તો ઓટોમેટિક થાય. જેના નસીબમાં હોય ને એને ભક્તિ થાય દીકરા. મારા મેલડીના દાદા બધાને મારા મસોણી મેલડીના ખૂબ જાજારો. હું તો એક મારા દીકરાની ભક્તિની, અહન મારા દીકરાની અહન એક નાયન ડોહાની ભક્તિની એક હું મેલડી હરખા આશીર્વાદ બધાને આલ્યા. જેને પ્રાર્થના કરી, જેને વિનંતીઓ કરી, જે નમ્યા એ મને ગમ્યા, એ ગમ્યા એને મારા રે મારા ખૂબ આશીર્વાદ. તે હારા દાડા બનાવવા હોય, અહન આજ પછીના દી હારા કરવા હોય તો આજ મારા દરેક શબ્દનું પાલન થાય ને તો પક્ષ દીકરા. દરેક શબ્દનું પાલન થવું જોઈએ. મારી વસ્તીએ મારા દરેક શબ્દનું પાલન કર્યું ને ત્યારે એની પહા હાજ દીકરા ઠેરી બેઠેલી માતા શું દીકરા. પાણ વસન પાડ્યા ત્યારે દુઃખને સુખ વેઠી લીધા, દુઃખને સુખ વેઠા અને વેઠે ને તારે હું જોગણી હાજર અનુ મેલડી હાજર દીકરા. પણ સમય હોય, કદાચ તમારા નસીબમાં કોઈ દુઃખના દાડા લખેલા હોય ને તો એ સમય જવા દેવો પડે, એ સમય જવા દેવો પડે. થોડા કષ્ટ પડે ને તો કષ્ટ વેઠી લેવો પડે દીકરા. જ્યારે જ્યારે ચોમાસું જતું રહે ને તો ઉનાળામાં વરસાદ, શિયાળામાં વરસાદ ઝટપડતો નથી. આજ લખમણે મારા બધાને ખૂબ આશીર્વાદ. પાલનપુર વાસીને, બધાય પાલનપુર વિસ્તારના દરેક ભાવિક દર્શનાર્થીને મારા જોગણીના ખૂબ જાજા. આયલું એડે જવાના દ્યું. આજ નહીં તો કાલે, આજ નહીં તો કાલે તમારા ભોણા ભરું ભરું ને ભરું. એ તમારા ભોણા એટલે આજ તમારા વ્યવહાર રે અને તમારા ઘરમાં અન્ન ખૂટે નહીં અને તમારે કોઈની પહા માગવું પડે નહીં દીકરા, એવા મારા ખૂબ આશીર્વાદ. અન્નના ભંડારે ભંડાર તો ભરેલા ના રે, પણ જ્યારે જ્યારે જરૂર પડે, અરે રે કોઈ તકલીફ પડી જાય અને કદાચ મોટું વિઘન આવી જાય ને આપત્તિ આવી જાય ને તો મારા આશીર્વાદ હાચવી રાખજો જોગણીના, મારા આશીર્વાદ હાચવી રાખજો. જ્યારે વિઘન પડી જાય ને ત્યારે યાદ કરજો કે માં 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 ધોડી પોકજે, આજ ખાટામાં પડ્યા માં, એ માં ખાટામાં પડ્યા અને કદાચ કોડું પકડીને બહાર ના કાઢ તો મારું નામ જોગણી દીકરા. પણ હમી એવી ભક્તિ અને એવો વિશ્વાસ હાચવી રાખજો અને તમારા હૃદયમાં મારો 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 ટવકો હશે ને મારો ભાષ છે ને તો મારા જોગણીના આશીર્વાદ કાયમ રહેશે. મારા જોગણીના ભક્તોના વારે રહેવા વડી જોગણી દીકરા. બસ ધોની મારા ટપુરદાર.